કેમ છો બચ્ચા પાર્ટી? ચાલો, આજે આપણે વાઘના પંજાની રમત રમીશું. રમવું છે ને? તો અહીંયા સેજલબેનને આપણે વાઘ બનાવ્યો છે. જો, એનો પંજો છે ને જોરદાર. હવે તે આ પાંચ એના શિકારો છે, બરાબર ને? એને પકડવા જાય છે. ચાલો જોઈએ કે આ વાઘ કેટલા શિકાર કરે છે. પલક, બેસી જા. પલક, બેસી જા. જે આઉટ થાય તે બેસી જાય. પ્રશ્ન. સરસ, વાઘનો પંજો તો જોરદાર છે. ચલો ઝડપથી. આ કેમ બે જ રહ્યા? Very good. શિકાર તો આ શિકારી વાઘ બહુ જોરદાર છે. ચાલો, બીજા ઊભા થાવ.